જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વાધ્યાય. વારંવાર પ્રયત્ન કરવાથી કોઈ પણ માણસ સિદ્ધિ મેળવી શકતો હોય છે. વાલ્મીકી ઋષિ સુંદર મજાની રામાયણ લખી, પરંતુ હતા કોણ? વાલીઓ લૂંટારો, અને અનેક લોકોને મારવામાં જરા પણ એ ખચકાતા નહીં. એ સમયે નારદજી તેમને મળ્યા અને તેમને ઉપદેશ આપ્યો અને જીવનનો સાચો રસ્તો તેમને બતાવ્યો. આથી એમને કીધું, દેવર્ષિ, મને તમે એક શ્લોક આપો, એક મંત્ર આપો, તો હું એનો જાપ જપું. ત્યારે નારદજીએ તેમને મંત્ર આપ્યો અને મંત્ર લઈને બેસી ગયા અને એટલો સ્વાધ્યાય કર્યો, એટલો એ મંત્રનો જાપ કર્યો કે તેના ઉપર ઉદયે રાફડો બનાવ્યો. આખા રાફડાની અંદર એ ઢંકાઈ ગયા. ત્યાં સુધી તેમને સ્વાધ્યાય કર્યો અને એ મંત્રના તેજથી તેમને ખૂબ શક્તિ મળી અને જ્ઞાન પણ મેળવ્યું અને મહાન ઋષિ એવા વાલ્મીકી બની ગયા. આવું ઉત્તમ કામ એ સ્વાધ્યાયથી થયું. એવા જ એક રાજપૂત, જેમનું નામ હતું દેવનાથસિંહ, અને પોતે રાજપૂત હતા. એ સમયે જમીનદારો ખૂબ ભણતા નહીં. લોકો માનતા કે જમીનદારોના દીકરાઓએ ભણવું જોઈએ, પરંતુ એ ભણી ન શક્યા. એક દિવસ એક મિત્ર તેમને મળવા માટે આવે છે અને તેમના ઘરે ઉતરે છે. આથી દેવનાથસિંહ તેમને કહે છે કે મિત્ર, મારે ભગવદ્ ગીતા વાંચવી છે, પરંતુ હું વાંચી શકતો નથી અને બીજાને કહેવા એ કહેવું મને શરમ લાગે છે, તો મારે શું કરવું? તો તેના મિત્રએ કહ્યું કે તમે એમ કરો, આ ભગવદ્ ગીતા છે એ ભગવાનનું સ્વરૂપ છે, એમને દરરોજ પ્રણામ કરજો, તેમને વંદન કરજો. એના મિત્રને ત્યાં રહેવાનો સમય ન હતો, એટલા માટે તેમને અક્ષર જ્ઞાન આપી શકે એવું બીજું કોઈ હતું નહીં. એના મિત્ર ત્યાંથી જતા રહે છે અને નિયમિત દેવનાથ ભગવદ્ ગીતાનું વાંચન અને તેમને નિત્યપણે પૂજા કરવા લાગે છે. દરરોજ એ આંગળી ફેરવે, લીટીએ લીટીએ આંગળી ફેરવે, એના વર્ણો ઓળખે, તેમના શબ્દો જુએ અને ધીરે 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 એને વર્ણ સમજવા લાગ્યા અને શીખવા લાગ્યા. ઘણા સમય પછી જ્યારે તેમનો મિત્ર એમના ઘરે આવે છે ત્યારે એમ કહે છે કે તે મને જે કીધું હતું એ પ્રમાણે હું કરવા લાગ્યો છું અને જો હું કઈ રીતે કરું છું. ભગવદ્ ગીતા લઈ અને આંગળી ફેરવતા જાય અને વાંચતા જાય, એવા સરસ સચોટ શ્લોક બોલે. એનો મિત્ર નવાઈ પામ્યો કે આટલા સુંદર શ્લોક આ તે કઈ રીતે કર્યું? બસ એ કે સ્વાધ્યાય કર્યો. વારંવાર એ શબ્દો, એ વર્ણો, એ વાક્યો, એ શ્લોકો વારંવાર પ્રેક્ટિસ કરવાથી એ શ્લોકો મને આવડી ગયા, એ વાંચન પણ મને આવડી ગયું અને હું આ રીતે હવે સરસ મજાની ભગવદ્ ગીતા વાંચી શકું છું. તેમનો મિત્ર નવાઈ પામ્યો કે વારંવાર પ્રયત્ન કરવાથી કોઈ પણ માણસ કોઈ પણ ધારી સફળતા મેળવી શકે છે, માત્ર કરવો પડે છે સ્વાધ્યાય. સ્વાધ્યાયનું ફળ હંમેશા સારું મળતું હોય છે. એટલે જ આપણે કહીએ છીએ ને, સ્વાધ્યાયમાં ન પ્રમદ, સ્વાધ્યાયમાં ક્યારેય આળસ કરવી જોઈએ નહીં.